2001થી કાર્યરત શ્રી થરાદ વાવ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ કેળવણી મંડળ વાવ સંચાલિત વાવની શ્રી ગાયત્રી વિદ્યાલય વાવ શાળાનું નામ મોખરે છે. શ્રી ગાયત્રી વિદ્યાલય વાવની શાળામાં વિવિધ વિશેષતાઓ જેવી કે શાંત અને રમણીય શૈક્ષણિક સંકુલ, સુવિધાયુક્ત વર્ગખંડો અને રમતગમતનું વિશાળ મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વિશેષ માર્ગદર્શન, સાયકલ સહાય અને સરકારી યોજનાઓને લાભ અપાવતી શાળા. ગ્રાન્ટેડ શ્રી ગાયત્રી વિદ્યાલય વાવમાં ધોરણ 9થી 12ના કુલ 550 જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કાર્ય માટે પ્રિન્સિપાલ સહિત દરેક વિષયના કુલ 14 અનુભવી શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને અપાય છે શિક્ષણ. તેમજ સ્પર્ધાત્મક પરીક્ષા માટે વિદ્યાર્થીઓને વાંચવા માટે આનંદ પ્રકાશ યુવક મંડળ વાવ સંચાલિત પુસ્તકાલયની સુવિધા સાથે બ્રહ્મ સમાજના વિદ્યાર્થીઓને જમવા અને રહેવા માટે હોસ્ટેલની પણ સુવિધા આપવામાં આવી છે. તો અત્યારે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર 8200380025, 99781 63117, 94293 61428. સરનામું: નવા બસ સ્ટેન્ડની પાછળ, શ્રી ગાયત્રી વિદ્યાલય, વાવ, બનાસકાંઠા.